આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? ચાલો તાર આપણે સરસ તાળી પાડવાની રમત રમવાની છે. પાડવી છે ને તાળી? જો પહેલાં ટીચર કહે ને એટલી તાળી પાડજો. આવડશે ને તાળી પાડતા? ચાલો રેડી? બે તાળી. ગણવાનું નહીં, હા, મનમાં ગણવાનું, બોલવાનું તો બિલકુલ નહીં. ખાલી જાતે જ એટલી તાળી પાડીને હાથ પાછળ. એક તાળી. Very good. ચાર તાળી. રોનક, તે ગણી તાળી? કેટલી પાડવાની હતી? ટીચરે કેટલી પાડવા કીધી? ચાર. તો પાડજો ચાર. ચાલ, તું એકલો પાડ. ચાલ, તું અકેલા કર. ચાલ, ચાર તાળી. હા, વેરી ગુડ. હા, રોનક કો આયા. <laughs> વેરી ગુડ. ચાલો, પાંચ તાળી. બહુ સરસ. ચાલો, હવે છે ને ટીચર એક દાખલો પૂછશે, એનો જવાબ જે આવે ને તમારે એટલી જ તાળી પાડવાની. હવે જો આજે તો આપણે છે ને બાદબાકી કરવાની છે. બાદબાકી મતલબ ઘટાના, है ना, निकालना, काटना, जिसे आप बोलते हो ना काटना, 5 में से 2 काट दो, <laughs> सही है ना, <laughs> निकालना है। તો હું એ બાદબાકીનો દાખલો બોલીશ, એનો જે જવાબ આવે ને બસ તમારે એટલી જ તાળી પાડવાની. આવડે કે નહીં? સિમ્પલ. ચલો બોલું. 5 ઓછા 4. પ્રકાશ જીતી ગયો. પ્રકાશે સૌથી પહેલા તાળી પાડીને એક જ પાડી. પ્રકાશ કે લીએ તાલિયા. પ્રકાશને બાદબાકી આવડે છે કે 5માંથી 4 જાય તો 1 આવે. વેરી ગુડ. હા, બહુ સરસ. ચાલો બોલો બીજું. 20 ઓછા 19. બહુ સરસ, આમણે પાડી, બહુ સરસ. એક જ જવાબ આવે. આનો જવાબ પણ શું આવે? એક. 20 में से 19 निकाल दो, એક ही બચેગા. બોલો બીજું. 15 ઓછા 13. બહુ સરસ, બે તાળી પાડી. હા, આ લોકોએ બહુ સરસ. अब थोड़ा भारी पूछते हैं, ठीक है ना? ચલો, 300 ઓછા 299. બહુ સરસ, પિંકી એક તાળી પાડી દીધી. વેરી ગુડ. હા, 300માંથી 299 કાઢી નાખો તો એક જ આવે. વેરી ગુડ. હા, વેરી ગુડ. ચલો એક લાસ્ટ પૂછ લેતે हैं. લાસ્ટ किसको आता है देखते हैं. 500 ઓછા 495. વેરી ગુડ, આપણે 5 તાળી પાડી. અમિત વેરી ગુડ. હા, કોંગ્રેચ્યુલેશન્સ. અમિત કો પતા હૈ બાદ બાકી એકદમ अच्छे से પતા હૈ. ચલો, આ તો તમે મોઢે મોઢે વિચારીને ગણીને તાળીઓ પાડી, પણ હવે આપણે આવા દાખલા ગણવાના છે. ગણવા છે ને? અને જો આજે આપણે બાદબાકી શીખીશું ને એ આમ મસ્ત નોટોથી શીખીશું. નોટો જોઈ છે? કઈ નોટો ખબર? પેલી જે આપણે કશું ખરીદી કરવા જઈને આપીએ ને નોટ, કેવી નોટ કહેવાય એને ખબર છે?
કેવી નોટો કહેવાય એને? ચલણી નોટો. શું કહેવાય? ચલણી નોટો, રૂપિયા પૈસાવાળી નોટો. કેટલા કેટલા રૂપિયાવાળી નોટ આવે? તમે બધાએ નોટો જોઈ છે એવી ચલણી નોટો? કિસ કિસને देखी है? सबने देखी है?
5 का नोट मेरे
5 का नोट है, देखो इसके पास.
एक का भी।
તે કઈ નોટ જોઈ છે આપણે?
10।
10 का नोट देखा है तूने?
मैंने 500 में।
500 का देखा है, वेरी गुड. तूने 200 का देखा है. तुमने कौन सी नोट देखी है? 100 रुपये वाली देखी है? 20 की देखी है? Very good. 100 रुपये वाली किस किस ने देखी है 100 रुपये वाली नोट? अच्छा, किसी को कलर मालूम है? 100 की नोट का कलर कैसा होता है? पर्पल जैसा होता है. और 10 रुपये की नोट देखी है? वो कौन से कलर की होती है? और देखो, 10 रुपये का तो सिक्का भी आता है. 10 रुपये की नोट आती है और 10 रुपये का सिक्का भी आता है.
टीचर, 20 रुपए का भी सिक्का।
हाँ, फिर 1 रुपये का भी आता है.
5 रुपए का।
पर हम जब छोटे थे ना, तब 1 रुपये वाली नोट भी आती थी. अब तो बहुत कम दिखाई देती है ना.
मैंने देखा है।
तो आज हम ऐसी नोटों से माइनस करना सीखेंगे. सीखना है ना? चलो, अब नीचे बैठ जाओ. જુઓ, હવે તમને બધાને અહીંયા નોટો પડી દેખાય છે. હવે આ કેટલા રૂપિયાવાળી નોટ છે? 100 રૂપિયાવાળી. 100 રૂપિયાવાળી નોટ હોય ને, તો એને શતક પણ કહેવાય. શું કહેવાય? શતક. 100 એટલે એક શતક, બરાબર ને? આપણે જો આપણે ગણિતમાં નહીં આવતું એકમ, દશક, સો આવે ને? કોઈ સંખ્યા 100ના સ્થાનમાં હોય, કોઈ સંખ્યા દશકના સ્થાનમાં હોય, આવું બધું આવે ને? તો હવે આજે છે ને આપણે આનાથી એની કિંમત બનાવીશું, બરાબર ને? તમને બહુ મજા આવશે નોટો ગણવાની. અને મને બરાબર ધારીના નજીકવાળા મને જોઈને કહો, આ કેટલા રૂપિયાવાળી નોટ છે? 10 વાળી છે ને? જો, આ નોટ કેવી થઈ ગઈ છે. પછી આવી નોટ બજારમાં ચાલે? હવે તમે મને કહો કે આ નોટ લઈને હું બજારમાં કશું લેવા જાઉં, ચોકલેટ કે બિસ્કીટ કે કોઈ બી વસ્તુ, તો મને આપશે દુકાનવાળો? ના. કેમ? <laughs> કેમ કે આ નોટો નકલી છે. <laughs> લાગે અસલી જેવી પણ અસલી નથી. આપણે ખાલી શીખવા માટે લાયા છે આને. અને આ જો, આ કેટલા રૂપિયાવાળી છે? 1 રૂપિયાવાળી. જો, અસલી નોટ બી આવી જ આવે, હા, 1 રૂપિયાવાળી. પણ હવે તો સિક્કા આવે છે એક એક રૂપિયાના આવા સિક્કા. તો હવે જો તમારામાંથી કોઈ પણ એક એક જણાએ આવવાનું અને હું જેટલા રૂપિયા કહું એટલા જ આમાંથી ગણીને અહીંયા મૂકવાના, બરાબર છે ને? ચાલો, સૌથી પહેલાં કોણે આવવું છે? જુહિકા આવી જાય. જુહિકા બેન આવી જાઓ. જુહિકા કે લીએ તાલિયા. જુહિકા બેન બેસી જાઓ ત્યાં. જુહિકા બેન, તમે કાઢો 524. 524. જો, જુહિકા 524 રૂપિયા લેશે. હા, પછી આપણે બધા ચેક કરીશું કે 524 જ લીધા ને. ઓકે, કોઈ વાંધો નહીં, એકની ઉપર એક મૂકો, ચાલશે. પછી અમે ગણી લઈશું, હા એને. ઓકે, હવે 24.
ઓકે, થઈ ગયું. હવે અમે ચેક કરીએ. હવે તમે જગ્યા પર જતા રહો, જાઓ. આપ જગહ પે ચલે જાઓ, હમ ચેક કરતે હૈ, ઠીક હે ના? ચલો, રેડી સબ? પહેલા આપણે 100 વાળું ચેક કરીએ. આપણે એને કેટલા રૂપિયા કાઢવા કીધેલા?
524.
524. હવે તમારામાંથી કોઈ અહીંયા આવીને આમાંથી 524 બનાવશે? ત્રણ આંકડાની સંખ્યા બનાવવાની ને 524. કોણ બનાવશે? તમે આવી જાઓ પાછળવાળા. મોહિની ને? મોહિની બેન બનાવો. ઓકે સિમરન, સોરી હા સિમરન. સિમરન અહીંયા બનાવશે 524. ત્રણ આંકડાની સંખ્યા બનાવી દો 524. બહુ સરસ, વેરી ગુડ. પાછળો લઈ લીધો ભાઈ. ત્રણ આંકડાની સંખ્યા છે ને 524. બની ગયા? બની ગયા? હવે તમે જગ્યા પર જતા રહો કે બાકી છે? અમે ચેક કરીએ ને પછી. ઓકે ચાલો, એમણે બીજું પણ એક લીધું છે. આટલું જ કરવું છે બસ? હવે કંઈક ચેન્જ કરવું છે તમારે? નહીં કરવું, જતા રહો જગ્યા પર. ચલો હવે આપણે ચેક કરીએ. લખશો ને? રામુભાઈ તમે ચેક કરો, શું આ 524 બરાબર લખ્યા છે એમણે? આદિત્યભાઈ આવી જાઓ. 524 બરાબર છે? આદિત્ય કહે છે ખોટું છે અને આદિત્યનું એકદમ સાચું છે. આદિત્ય માટે તાળી પાડો. આ ખોટું છે. 524 ત્રણ આંકડાની સંખ્યા છે, તો એમણે તો ચાર ચાર લઈ લીધા ભાઈ. ચાલો એમણે હવે 504 કર્યું. શું આ 524 છે? આ પણ ખોટું છે. ચલો આવી જાઓ મોહિની, બનાવો 524. જોજો હા પેલા લોકો તમે ક્યાં લોચા માર્યા છે. 524. હવે એણે લીધા 5, પછી 2, પછી 4, આ ત્રણ અંકો ને આ એકદમ સાચું છે. જોરદાર તાળી પાડો એના માટે. આયા સમજ મેં? એમાં વચ્ચે 500 એટલે 5ની કિંમત 500 થાય, એટલે એવું થોડું છે બાજુમાં બે જીરો લગાવી દેવાના, એસા નહીં હોતા. આને કહેવાય 524, બગડ ચગડ 24. કેટલું સિમ્પલ છે. હવે આપણે આ તો ચેક કરી લઈએ ને. ચલો ગણજો હા બધા કે એને 500 બરાબર લીધા છે ને, કારણ કે 5ની કિંમત 500 એટલે અહીંયા 100 100ની કેટલી નોટ હોવી જોઈએ? 5 જ જોઈએ. ચાલો ગણો બધા.
1, 2, 3, 4, 5.
હા ભાઈ, આ તો એકદમ સાચું છે. અહીંયા મૂકી દઈએ 5ની નીચે, આની પર 5 મૂકી દઈએ. ચલો હવે આ 2ની કિંમત થાય 20, એટલે અહીંયા જો 10 10ની 2 છે. આ પણ એકદમ સાચું છે, બહુ સરસ. હવે આ કેટલા હોવા જોઈએ એક એક વાળા? 4. 1, 2, 3, 4. એકદમ સાચું છે, તાળી પાડો એના માટે.
આને કહેવાય 524. બોલો.
524.
હવે જો હું એક દાખલો બનાવું. अब देखो, हम रामू का एक प्रश्न बनाते हैं, ठीक है? રામુ પાસે 524 રૂપિયા હતા. सुनना ध्यान से। रामू ने इकट्ठा किया था, जमा किया था, बचत कर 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 करके, है ना? मम्मी पापा देते हैं ना पैसे घर पे कि जा बेटा, तू ये खा लेना, ये तुझे जो चाहिए वो ले लेना। तो रामू खाता नहीं था, वो बचाता था, पैसा इकट्ठा करता था, है ना? पैसा की बचत करनी चाहिए, हमें करनी चाहिए ना। तो रामू ने भी इकट्ठा किया था, तो उसके पास था 524 रुपया। फिर दिवाली आई तो उन्हें लगा कि चलो, मुझे तो नए कपड़े लेने चाहिए, है ना? तो वो नए कपड़े लेने दुकान में जाता है और 300 रुपये का नया एक टी शर्ट लेता है। देखो, उसके पास थे 524 रुपये और वो एक टी शर्ट लाता है। कितने रुपये वाला? 300 रुपये वाला। તો એણે 300 રૂપિયાનું ટી શર્ટ લીધું. તો હવે તેની પાસે કેટલા રૂપિયા બાકી વધ્યા હશે?
224.
જો, આ લોકોએ ગણી હું કાઢ્યું. કેટલા વધ્યા હશે?
224.
224. તો આમાંથી હવે આપણે આમાંથી 300 રૂપિયા એનું એને ખરીદ્યું ને, તો આપણે 300 રૂપિયા માઇનસ કરી નાખીશું. રામુને કહીએ, જાતે રામુ માઇનસ કરી નાખશે. રામુ, આમાંથી 300 રૂપિયા લઈ લો, હે ના? હા, 300 રૂપિયા ઘટા દો, મતલબ નિકાલ દો. 300 રૂપિયા. હા, તને 300 રૂપિયા ગણતા આવડે? 300 રૂપિયા ક્યાં છે? પહેલા રૂપિયા 100 100ની નોટો ક્યાં છે? 500 રૂપિયા ક્યાં છે એ બતાવો. 500 રૂપિયા ક્યાં છે? 500 રૂપિયા ક્યાં છે આમાં? હા, એ તો પાંચ लिખા है. 500 રૂપિયા. પહેલા તું 500 રૂપિયા હાથમાં પકડી લે બધા. सब 500 रुपया हाथ में ले ले। हाँ, अब उसमें से 300 रुपये इसको दे दे। मान लो ये दुकान वाले है, उनको टी शर्ट उनसे ले ली, तो इनको 300 रुपया दे दिया उसने, ठीक है ना? अब तुम्हारे पास कितना बचा, गिन लो। ये सारे गिन के मुझे बोलो।
224.
200, પછી आगे गिनना। हाँ, और ये एक एक रुपये वाले चार, 20 और चार, કેટલા રૂપિયા વધ્યા?
224.
હા, કેટલા રૂપિયા વધ્યા? 224.
224.
હવે કોને આમાં 224 લખતા આવડશે? જો, હવે રામુ લખશે 224. સરસ. હવે ચાર. જો, ઇંગ્લિશમાં ચોકડો પાડે છે ભાઈ, તો જો ગુજરાતીમાં પાડો. બાજુમાં શું આ કર્યું છે? આ એ કાઢી નાખો, આ બધું કાઢો. જો, એને 224 બરાબર લખ્યા. ચલો, રામુ કે લીએ તાલિયા.
<laughs> इसको बोलते हैं घटाना. कितना आसान है, आसान है कि नहीं ઘટાના? તમને આવો કોઈ પણ દાખલો કહે ને તો આવડવો જોઈએ બાદબાકીનો, કે કેટલા રૂપિયા વધ્યા હશે, કેટલા રૂપિયા બાકી વધે, ઠીક હે ના? હવે આવો દાખલો આપણે ગણવો હોય બાદબાકીનો, તો પહેલા કેટલા હતા એની પાસે? 524 રૂપિયા હતા કે નહીં? તો 524 રૂપિયા ઓછા એણે 300 રૂપિયાનું ટી શર્ટ લીધું, તો હવે કેટલા રૂપિયા વધે? હવે જો આપણે વત્તા જેમ કરતા હતા ને, માઇનસ બી અહીંયાથી જ કરવાના.
224.
પહેલાં ચારમાંથી શૂન્ય કાઢો, તો चार में से जीरो निकालो, चार का चार, दो में से जीरो निकालो तो दो, और पाँच में से तीन निकालो, દો.
4. 2.
આવી ગયા 224 રૂપિયા. પછી તમારે એક લીટી લખી દેવાની કે રામુ પાસે 224 રૂપિયા બાકી વધે. બરાબર છે કે નહીં? ચલો, હવે રોનક રૂપિયા ગણવા આવી જશે. આવી જાઓ રોનકભાઈ. છે રોનકભાઈ, બરાબર છે ને? चलो, रौनक भी पैसे बचाता था और उसके पास था 815 रुपया. कितना था? 815. चलो, इसमें से 815 रुपया ले लो, એટલે 815. કેટલી લેવી પડશે સો સોની?
8.
આઠ. વેરી ગુડ. वो सब पता है, पैसों का सब पता रहता है ना सबको. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. 800, 800 करना है, हाँ, रौनक. और एक ले लो, और एक 800 रुपया लेना है ना तुझे?
एक और ले।
ये कितना ही ली तूने?
7. 700.
सात ली ना? और एक ले लो, और एक बार चेक कर ले.
एक और ले।
चलो, गिन ले एक बार, 800 हुए कि नहीं, चेक कर ले. તમે લોકો પણ ગણજો. હા.
8.
હા, સહી હુआ ना 800? ચલો, હવે 15 રૂપિયા લેવાના છે. 15 રૂપિયા લઈ લો આમાંથી ને આમાંથી 15. દસની કેટલી લેવી પડશે? એક. અને એકમની?
5.
પાંચ. ચલો, હવે રોનકના અહીંયા આપણે લખી આપીએ 815 રૂપિયા, હે ને? 815 રૂપિયા આ રોનકે ભેગા કરેલા ભાઈ. हाँ, जो दिवाली में भी सब पैसे देते हैं कि नहीं देते हैं ना? शगुन के पैसे देते हैं सब, दिवाली में भी, नए साल में देते हैं. आप लोग भी जमा करना, फिर आप भी कुछ खरीदना उसमें से, है ना?
मैंने जमा किया है 240.
हाँ, जो 240 रुपया जमा कर दिया उससे.
जमा कर
रौनक, तू जमा करता है? गुल्लक है ना, गुल्लक आता है एक, वो गुल्लक ले लो अपना और उसमें रुपया 2 रुपया जो भी मिले ना, वो डालते रहो, तो बहुत जमा हो जाएगा आपके पास भी. चलो रौनक, अब तुझे क्या लेना है? चलो, रौनक जूते लेता है, ठीक है ना? रौनक क्या लेता है? जूता, नया चप्पल लेता है. ચલો, રોનક લે છે નવા શૂઝ, एकदम बढ़िया वाला, बाटा कंपनी का.
बराबर. हाँ, स्कूल जाने के लिए लेता है. चलो, ब्लैक कलर का शूज लेता है वो. कितना रुपए का आता होगा?
કમ સે કમ 300.
હા, ના, તેના કરતાંય વધારે આવે. ચલો, એ લે છે 470 રૂપિયાના. કેટલાના જૂતા લે છે? 470. તો અહીંયા આપણે લખી દઈએ 470. હું કેટલા લખું પહેલા?
4 70.
ચાર, પછી સાત અને જીરો. ચારને કહેવાય 470. अब दुकान वाले को वो इतना दे देगा, 470 रुपया, ठीक है ना? अब तुझे इसमें से 470 આનું નામ देखो, अब अमित है जूते वाला, उन्होंने जूता दिया इसको. હવે તારે 470 રૂપિયા માંગવાના કે 470 રૂપિયા આપો.
470.
આપી દો, 470 આપી દો આમાંથી. ઓકે, ચાર. હવે 70 રૂપિયા લઈ લો આમાંથી, 70 લઈ લો. 70 રૂપિયા એટલે 10 10ની કેટલી નોટ જોવે?
7.
સાત. પણ એની પાસે તો 10 10ની કેટલી છે?
1.
એક જ છે. તો હવે શું કરશે?
ठीक है, 500 रुपये आपने 30 रुपये ले लो.
कि हाँ, एक ये भी रास्ता है, 500 रुपया दे दो और 30 रुपया वापस ले लो.
उसके पास उसके पास है ही नहीं.
पर उसके पास तो कुछ भी नहीं है, तो वो तो એમ જ કહેશે, અમને 570 જ આપો. भाई, ऐसा हो तो क्या करोगे आप लोग, बोलो?
4 5.
है ना? इसके पास तो सिर्फ एक ही नोट है 10 की, उसको चाहिए सात. तो वो क्या करेगा? अभी देखो, इसके पास 100 100 की बची है कि नहीं?
हाँ
है ना? तो वो इसका 10 नोट ले लेगा, 10 10 का, है ना? तो ये क्या करेगा? ये इसको दे देगा ये कि ले, 100 रुपया तू ले ले. पर अब ये 100 में से उसको तो इसको सात ही देनी है ना?
हाँ टीचर.
चलो, तो ये 100 वापस रख के इसमें से 10 10 की 10 दे दो इसे. चलो, ગણજો બધા, हाँ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
बस, ले, अब तेरे पास हो गई. हाँ, देखो, ये वापस रख दिया उसने, इसको छुट्टा मिल गया, ठीक है ना? अब तो तू दे सकता है ना इसमें से सात सात नोट इसको दे दे, 10 10 वाली सात दे दे.
1, 2,
ये 400 और ऊपर 70.
4, 6,
हाँ, हो गया 470. લો, આપી દો અમને. જો, હવે એની પાસે કેટલી બધી વધી હશે? જો, પેલી ત્રણ ને આ એક હતી, ચાર તો વધી હશે એની પાસે. એક, બે, ત્રણ, ચાર વધી ને? और ये एक एक रुपये વાલા ચાર તો વૈસે ही કે વૈસા है. ચલો, હવે તારે છે ને રોનક ગણવાના કે તારી પાસે કેટલા રૂપિયા બાકી વધ્યા. 100 વાળા કેટલા વધ્યા હશે?
300,
ત્રણ વધ્યા ને? 100 વાળી ત્રણ. અને આ કેટલા છે? 40. તો 340 અને આ પાંચ, બરાબર ને? કેટલા થયા? 300, બોલો, 345.
45.
હવે આપણે ગણી જોઈએ કે આમાં જવાબ આવે છે 345. ઠીક હે? ચલો, હવે આપણે છે ને એક એક રૂપિયાવાળું અને એકમ ત્યાંથી શરૂ કરીએ, બરાબર છે? ચલો, 5 એકમમાંથી 0 એકમ જાય તો 5.
5,
હવે જો આ દશક આયા, પેલા એક જ દશક હતો ને, પછી એને તો 7 જોઈતું હતું, 7 કાઢવાના, એટલે આણે આની પાસેથી લીધું હતું ને, એટલે એની પાસે 7 નોટ વધી હતી, આની પાસે થઈ ગયેલી 11.
11,
11માંથી 7 જાય તો કેટલી વધેલી?
4,
4. અને 7માંથી 4 જાય તો 3.
3, 3.
એટલે તમારી પાસે હવે 345 છે ને? ગણી જોયા રોનક, 345 છે. આ ગણ્યા? ગણ્યા ને? લઈ લો આ 345 રૂપિયા તમારા, પછી પાછા વાપરવા જજો Mora ની બજારમાં. <laughs> इसमें समझ में आया कि कब कब घटाना पड़ता है, घटाना कब पड़ता है, पता चला? જો હવે તમારે જાતે બાદબાકી કરવાની છે, બરાબર છે? આપણે હમણાં કરીને એવી અહીંયા દાખલા લખ્યા છે, દેખાય છે દરેકને? કેટલા દાખલા છે આ બધા ગણી કાઢો. કેટલા છે? 4. વત્તાના છે કે ઓછાના? ઓછાના, બરાબર છે. જો આ ઓછાની નિશાની કરી છે, દેખાય ને બાદબાકીની કરીને? તો હવે તમારે બધી પહેલા પ્રશ્ન એટલે કે સંખ્યા વાંચવાની, આ બધી સંખ્યા વાંચવાની છે પહેલા, પછી અહીંયા જવાબ લખવા આવવાનો, બરાબર છે ને? પહેલા વાંચી લો, ચલો, પછી જેને આવડે તે આંગળી ઊંચી કરજો. પહેલા સંખ્યા તો વાંચો બધા. ચલો, હવે રામુ બાદબાકી કરશે, બરાબર છે? પહેલાની લઈ લો ત્યાંથી ચોક, ચોક લઈ લો, ચલો ગણો. બહુ સરસ, વેરી ગુડ. 9માંથી 0 જાય તો 9 આવે ને, જો એણે 9 લખ્યા. હવે 5માંથી 4 જાય તો 9. શું 5માંથી 4 જાય તો 9 આવે? ના, મુझे लगता है वो प्लस कर रहा है, है ना? प्लस नहीं करना है, माइनस मतलब घटाना है। 5 में से 4 को क्या करेंगे? घटाएंगे। ये तो दशक है ना, मान लो तेरे पास 10-10 की 5 नोट है और तू 4 किसी को दे देता है, तो कितनी नोट बचेगी तेरे पास? 5 बचेगी। ये क्या है? 5 बचेगी। 5 नोट है और 4 हम किसी को दे दे, एक ही बचेगी। एक लिखो, 5 માંથી 4 જાય તો 1. હા, હવે આ 100 વાળી છે ને, 100 100 ની 4 છે, એમાંથી 2 કાઢો, 400 માંથી 200 કાઢો, કેટલા વધે? 4 માંથી 2 જાય તો 2 વધે. હા, 2 લખો. સરસ. ચલો, હવે આ આખી કઈ સંખ્યા બની વાંચો. 2 1 9 છે, આને કેટલા કહેવાય?
219. બોલો, 219. હવે કોણ આને શબ્દોમાં લખશે? રામુ, તને આવડશે શબ્દોમાં 219? આવી જાઓ, જેને આવડતું એ. સોરાગીની આવી જાઓ. મોહિની, મોહિની આજા. ચલો, મોહિની લખે છે 219 શબ્દોમાં. તમે બધા ચેક કરજો હા, પછી કે ચેક કરો. ચલો બધા, 219 સાચું લખ્યું? ક્યાં ભૂલ છે? બોલો બોલો, હમણાં સુધારી દઈશું. ક્યાં ભૂલ છે રણજીત? બોલીને બતાવો. બા લીખા હે, તો બાની જગ્યાએ શું લખવાનું? 200, એટલે 200. 200 લખો અથવા તો 200 એવું લખો ને તો બી ચાલે, 200 બી ચાલશે. 219 થઈ ગયા હવે. ચલો, હવે એના માટે તાળી પાડો. બહુ સરસ, હા, વેરી ગુડ. હવે તમને બીજો, ત્રીજો, ચોથો જાતે આવડશે કે અહીંયા હું એક જણને ગણવા બોલાવું?